નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. છેક સુધી વિડીયો નિહાળજો. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ચૂંટણીની તારીખો આવી ગઈ છે. ચૂંટણીને લઈને અનેક પાર્ટીઓ હવે જાહેરાતો કરવા આવી ગઈ છે. ભાજપ દ્વારા પણ જાહેરાતો કરવામાં આવી છે. શું શું જાહેરાતો કરી છે, તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના, ખૂબ જ કામના રહેવાના છે. તો મિત્રો, જે મિત્રોએ આજના સમાચાર જાણવા હોય એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે 4 દિવસ હીટ વેવની મોટી આગાહી કરવામાં આવી છે. તમારા બાળકોનું ધ્યાન રાખજો, સાચવજો. હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે. જ્યાં મિત્રો, 4 દિવસ હીટ વેવની મોટી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હીટ વેવની મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આગાહીને ધ્યાને રાખીને શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર મોકલવામાં આવ્યો છે. દરેક શાળાઓની અંદર બાળકોની કાળજી રાખવા માટે મોટો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં કયા કયા વિસ્તારની અંદર હીટવેવની આગાહી છે જણાવી દઉં. તો 25 તારીખ સુધી કચ્છ વિસ્તાર, પોરબંદર વિસ્તાર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી આ તમામ જગ્યાએ હીટવેવની મોટી ચેતવણી આપવામાં આવી છે અને ત્યારબાદ 2 દિવસ પછી પણ હીટવેવની આગાહી કરી છે. આમ 4 દિવસ સુધી ગુજરાતમાં હીટવેવ રહેવાનું છે. આ તમામ બાબતોને ધ્યાને રાખીને શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્રની અંદર શું કીધું તમામ મિત્રોને જણાવી દઉં. તો શાળાનો સમય સુનિશ્ચિત કરવા માટે તમામે તમામ શાળાઓને, શાળા સંચાલકોને જણાવી દીધું છે. દરેક શાળાઓની અંદર પીવાનું ચોખ્ખું પૂરતું પાણી મળી રહે એ માટેની સુવિધા કરવા, તાસ દરમિયાન, રિસેસ દરમિયાન અથવા તો જ્યારે જ્યારે પીરિયડ પૂરો થાય છે ત્યારે બાળકોને પાણી પીવાની છૂટ આપવા દરેક શાળા સંચાલકોને જણાવ્યું છે અને દરેક શાળાઓમાં પીવાના પાણીની પૂરતી સુવિધા આપવાનું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ રમતગમત માટે પણ બાળકોને બહાર ન કાઢવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. તો આમ 4 દિવસ સુધી ગુજરાતમાં હીટવેવ રહેવાનું છે. મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો દરેક મિત્રો સાચવજો, ધ્યાન રાખજો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ડુંગળી ઉપર જે પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો, 31 માર્ચ છેલ્લી તારીખ હતી, એટલે કે 31 માર્ચ સુધી કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો.
પરંતુ હવે ડુંગળીમાં ફરીથી પ્રતિબંધ લગાવી દીધો છે. વેપારીઓને આશા હતી કે ડુંગળીના નિકાસ ઉપર સરકાર પ્રતિબંધ હટાવી દેશે. 31 માર્ચ સુધી પ્રતિબંધ લાદ્યો હતો. દરેક વેપારી, દરેક ખેડૂત મિત્રોને આશા હતી કે હવે કેન્દ્ર સરકાર પ્રતિબંધ હટાવશે, પરંતુ ઉલટાનું કેન્દ્ર સરકારે ફરીવાર પ્રતિબંધ લાદી દીધો છે. હવે આ સમય મર્યાદા જે 31 માર્ચ હતી એને લંબાવીને અનિશ્ચિત સમય માટે લંબાવી દેવામાં આવી છે. મિત્રો, અનિશ્ચિત સમય એટલે જ્યાં સુધી કેન્દ્ર સરકાર હવે નિર્ણય ન કરે ત્યાં સુધી ડુંગળીનો પ્રતિબંધ લાગુ રહેશે. એટલે કોઈ ફિક્સ તારીખ આપવામાં નથી આવી. જ્યાં સુધી કેન્દ્ર સરકાર ન કહે ત્યાં સુધી ડુંગળી ઉપર પ્રતિબંધ લાગુ રહેશે. તો તમામ મિત્રો, તમામ વેપારીઓ, તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી ઉપર ફરીથી પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. શું સમાચાર આવ્યા છે જણાવી દેશું. આ સમાચાર દરેકે દરેક રેશન કાર્ડ ધારકો માટે જાણવા ખૂબ જ જરૂરી છે. દરેક મિત્રોને ખ્યાલ હશે કે રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. જે પણ મિત્રોએ આધાર કાર્ડ લિંક નથી કરાવ્યા અથવા તો 6 મહિના કરતાં વધુ સમયથી રાશન નથી લીધું, એવા તમામ લોકોના 7 લાખ જેટલા રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, રાજ્યભરમાંથી આશરે 7 લાખ જેટલા રાશન કાર્ડ બંધ કર્યા હતા, પરંતુ હવે તમામ રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી છે. રાશન કાર્ડ બંધ કરાતા રાશન કાર્ડ ધારકોએ હોબાળો કર્યો. આ હોબાળાને કારણે રાતોરાત 7 લાખ રાશન કાર્ડ હતા, એમાંથી 3 લાખ રાશન કાર્ડ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા. તો રાશન કાર્ડ ધારકોએ ભારે હોબાળો કર્યો હતો, જેને કારણે રાતોરાત 7 લાખ રાશન કાર્ડ જે બ્લોક કર્યા હતા એમાંથી 3 લાખ જેટલા રાશન કાર્ડ રાતોરાત ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા છે. જોકે મિત્રો, હજી 4 લાખ રાશન કાર્ડ હજી પણ બ્લોક છે, એ પણ હવે ટૂંક સમયની અંદર શરૂ થઈ જાય એવા મોટા સમાચાર આવ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર. ત્યાર પછી હવે સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે 5 મોટી ગેરંટી આપી દેવામાં આવી છે.
ચૂંટણીનો કાળ શરૂ થઈ ગયો છે. દરેક પાર્ટી હવે જુદી જુદી પોતાની જાહેરાતો કરવાની છે, જેમાં કોંગ્રેસની સરકાર દ્વારા ખેડૂતો માટે 5 મોટી ગેરંટી આપવામાં આવી છે, જેમાં સૌથી મોટી ગેરંટી ખેડૂતોનું દેવું માફ કરવાને લઈને આપવામાં આવી છે. તો કઈ કઈ પાંચે પાંચ ગેરંટી છે તમામે તમામ મિત્રોને જણાવી દઉં. તો સૌથી પહેલી ગેરંટી એમએસપી સ્વામીનાથ પંચ દ્વારા જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી હતી કે ટેકાના ભાવે ખેડૂતોનો માલ માટે જે એમએસપી લાવવામાં આવશે એ રીતની જ એમએસપીનો દરજ્જો આપવાની મોટી ગેરંટી આપવામાં આવી છે. એટલે કે મિત્રો, ખેડૂતો જે એમએસપીની માંગ કરી રહ્યા છે એ એમએસપી કોંગ્રેસની સરકાર આપવા તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, બીજો મોટો પ્રશ્ન ખેડૂતોના દેવા માફીને લઈને આવ્યો હતો. તો ખેડૂતોના દેવા માફ કરવા માટે એક ખાસ પ્રકારની દેવા માફી આયોગ કમિટી બનાવવાની ભલામણ કરી છે. જ્યારે જ્યારે પણ ખેડૂતોનું દેવા માફીનો પ્રશ્ન આવશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવશે. કોંગ્રેસની સરકાર દ્વારા આ મોટી જાહેરાત, સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્રીજી જાહેરાતની વાત કરીએ તો ખેડૂતોના પાક વીમા યોજનામાં ખેડૂતોને પૈસા નથી મળતા, ત્યારે હવે આ વીમા યોજનામાં ફેરફાર કરી દેવામાં આવશે અને હવેથી ખેડૂતોને પાકનું નુકસાન થવા ઉપર માત્ર 30 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા આવી જશે. એટલે મિત્રો, જેવું તમારા પાકને નુકસાન થાય છે એવા 30 દિવસની અંદર તમારા ખાતામાં પૈસા આવી જશે. તો આ ત્રીજી ગેરંટી કોંગ્રેસની સરકાર દ્વારા ખેડૂતોને આપી. ચોથી ગેરંટી જોઈએ તો ખેડૂતોના હિતને ધ્યાને રાખીને એક નવી જ પ્રકારની આયાત અને નવી જ પ્રકારની નિર્યાતની નીતિ બનાવવામાં આવશે. એટલે મિત્રો, આયાત અને નિકાસ માટે ખેડૂતોનો માલ એક દેશમાંથી બીજા દેશમાં, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે, એ નીતિને ફરીથી નવી બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. અને પાંચમી ગેરંટી પણ ખૂબ જ મોટી અને સારી ગેરંટી આપી છે કે ખેડૂતો પોતાની કૃષિ સામગ્રી, જેમાં ટ્રેક્ટર હોય, પાવર ટીલર મશીન હોય, કોઈ પણ ખેડૂતને લગતા સાધનો ખરીદે છે તો એની ઉપરથી જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે.
ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો તમામ વસ્તુ પાંચે પાંચ ગેરંટી ખેડૂતો માટે આપવામાં આવી છે. જો દેશમાં કોંગ્રેસની સરકાર બની જાય છે તો દેશના તમામ ખેડૂતોને આ 5 મોટા ફાયદા થવાના છે. તો કોંગ્રેસની સરકાર દ્વારા અત્યારથી જ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે એક બીજા મોટા સંદેશ સામે આવ્યા છે. ખેડૂતો માટેના આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. હાલ હોળી અને ધૂળેટીનો તહેવાર હોવાથી માર્કેટ યાર્ડોમાં રજા રહેવાની છે. લગભગ એક અઠવાડિયા જેટલા સમય માટે માર્કેટ યાર્ડો બંધ રહેશે. કયા કયા માર્કેટ યાર્ડો બંધ રહેશે? તો લગભગ મોટા ભાગના માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે, જેમાં ગોંડલ હોય, Rajkot market yard, Bhavnagar market yard, Unjha, Tharad આ સહિતના તમામે તમામ માર્કેટ યાર્ડોમાં રજા રહેશે. જેમાં મિત્રો ગોંડલ અને રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 24 તારીખથી 31 માર્ચ સુધી રજા રહેવાની છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં 24 તારીખથી 1 એપ્રિલ સુધી રજા રહેશે. આમ દરેક માર્કેટ યાર્ડોની વાત કરીએ તો લગભગ એક અઠવાડિયા સુધી યાર્ડો બંધ રહેશે. જે પણ મિત્રોને ન ખબર હોય તો તમારા તમામ મિત્રોને આ વિડીયો અત્યારે જ ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને સોલાર પંપ ખરીદવા ઉપર 60%ની સબસિડી મિત્રો મળવાની છે. ખાલી તમારે 40% રૂપિયા જ ભરવાના છે, બાકી 60% સબસિડી તમને સરકાર દ્વારા આપવામાં આવશે. જ્યાં મિત્રો, આ સબસિડી તમને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સરકાર મળીને મિત્રો આપશે. જેમાં આપણે વાત કરીએ તો ખેડૂતોને સોલાર પંપ ખરીદવા ઉપર 60%ની સબસિડી મળશે અને ખાસ કરીને જે અનુસૂચિત જાતિના ખેડૂતો છે, અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે, એને વધારાના 45,000 રૂપિયાની પણ સહાય કરશે. એટલે એવા ખેડૂતો જે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના છે એવા ખેડૂતોને 60% સબસિડી તો મળશે જ, સાથે સાથે વધારે 45,000 રૂપિયાની પણ સહાય મળશે. ત્યારે મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જાહેરાત રાજસ્થાનની ભજનલાલ સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાનની સરકારે કેન્દ્ર સરકારની પીએમ કુસુમ યોજના હેઠળ મોટી જાહેરાત કરી છે. તો આ કેન્દ્ર સરકારની યોજના છે, તો ગુજરાતની અંદર પણ આવી જાહેરાત ટૂંક સમયમાં થાય એવી પણ શક્યતા દેખાય છે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો એક બીજા મોટા સમાચાર તમામે તમામ મિત્રો આર્થિક વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો માટે વડાપ્રધાન મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે.
હવે વડાપ્રધાન મોદીએ પીએમ સૂર્યઘર યોજના લાગુ કરી છે. આ યોજના હેઠળ જે આર્થિક વર્ગના લોકો છે, આર્થિક રીતે નબળા છે, મધ્યમ વર્ગના લોકો છે, એ પણ પોતાના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે એ માટે 60% સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે. સોલાર પેનલ ખરીદવા ઉપર 60%ની સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે અને આ જાહેરાત જેવી થઈ એનો એક મહિનો પૂરો થયો છે. આ એક મહિનાની અંદર લગભગ 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે. જ્યાં મિત્રો, અત્યાર સુધીમાં 1 કરોડ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું હોય તો pmsuryaghar.in website છે, સરકારની વેબસાઇટ છે, ત્યાં જઈને તમે પણ રજીસ્ટ્રેશન કરાવી લેજો. તો મિત્રો, આની અંદર કેટલો લાભ મળવાનો છે એની પણ વાત કરી દઉં તો જો તમારા ઘરે લાઇટ બિલ 0થી 150 યુનિટનું મહિને આવતું હોય તો તમારે 1 કિલો વોટથી 2 કિલો વોટની તમારે સોલાર પેનલ લગાવવી ફરજિયાત છે અને આના માટે તમને 30,000થી 60,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. અને જો તમારા ઘરનું લાઇટ બિલ 150થી 300 યુનિટ આવતું હોય તો તમારે 2થી 3 કિલો વોટનો સોલાર પ્લાન્ટ લગાવવાનો અને એના માટે 60,000થી 78,000 રૂપિયાની સબસિડી મળશે. અને 300 યુનિટ કરતાં વધારે લાઇટ બિલ આવતું હોય તો 3 કિલોવોટ કરતાં વધુની સોલાર પેનલ અને એના માટે પણ 78,000 રૂપિયાની સબસિડી મળશે. તો પીએમ સૂર્યઘર યોજનામાં લાભ લેવો હોય તો અત્યારે જ ફોર્મ ભરી દેજો. 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન પણ કરાવી લીધું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રી દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. ખેડૂતોને ખરીફ સિઝનમાં પાણીની ખૂબ જ જરૂરિયાત હોય એને ધ્યાને રાખીને ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો ખરીફ સિઝનમાં ખેડૂતોને પાણી મળી રહે એ માટે નર્મદા કમાનમાં 31 માર્ચ સુધી સિંચાઈનું પાણી છોડવામાં આવશે. તો મિત્રો, 31 માર્ચ સુધી દરેક ખેડૂતોને નર્મદાનું પાણી સિંચાઈ માટે આપવામાં આવશે. મોટી જાહેરાત ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે ફરી એક મોટા સમાચાર કૃષિ મંત્રી રાઘવજી પટેલે આપી દીધા છે.
ખેડૂતોને તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે જે મિત્રોએ માલ વેચવો હોય તો માર્કેટ યાર્ડોમાં પહોંચી જજો. 18 તારીખથી ખરીદ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને હવે લગભગ 90 દિવસ સુધી આ ખરીદ પ્રક્રિયા ચાલુ રહેશે. એટલે મિત્રો, 15મી જૂન સુધી ખરીદ પ્રક્રિયા ચાલુ રહેવાની છે. જે મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ તમામ મિત્રો માર્કેટ યાર્ડમાં પોતાનો માલ વેચી શકશે. તો કૃષિ મંત્રી દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.